મહાનગરપાલિકાની બે કામો મંજૂરી માટે મોકલવામાં આવ્યા હતા તો બે કામો મુલતવી કરવામાં આવ્યા હતા જ્યારે એક કામને રિટેન્ડર કરવામાં આવ્યું હતું આ બેઠકમાં વિવિધ શાખા જેવી કે પ્રોજેક્ટ શાખા ટુરિસ્ટ ડ્રેનેજ ગટર પ્રોજેક્ટ શાખા પાર્ક એન્ડ ગાર્ડન શાખા સ્ટ્રીટ લાઇટ વિભાગ પાણી પુરવઠા શાખા સેન્ટ્રલ સ્ટોર પ્રેસ વિભાગ જેવા મહત્ત્વના ખાતાના છવ્વીસ વિકાસલક્ષી કામો મંજૂરી માટે મૂકવામાં આવ્યા હતા તમામ સભ્યોની હાજરીમાં ચર્ચાના અંતે વીસ કામોને મંજૂર કરવામાં આવ્યા હતા તમામ કામો બાબતે વિગતવાર માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિશ્ર દ્વારા આપવામાં આવી હતી આજની સ્થાય સમિતિમાં પચીસ પ્રપોઝલ મંજૂરી અર્થે ચઢાવવામાં આવ્યા હતા એમાં ખાસ કરીને જે ખટંબા કેટલ સેટ બનાવવાનું કામ છે એને મુલતવી રાખવામાં આવ્યું કારણ કે કામ ની કોસ્ટ ઘણી વધારે હતી જેથી કરીને ઓછા ખર્ચે વધુ ગાયો રાખી શકાય એવા કેટલ સેડ બનાવવા માટે રીટેન્ડરિંગનો નિર્ણય લેવામાં આવ્યો છે શેરખી ખાતે સો એમ એલડીનું એસટીપી જેમાં પચાસ ટકા ગુડાનું કોન્ટ્રીબ્યુશન પચાસ ટકા વડોદરા કોર્પોરેશનનું કન્ટ્રીબ્યુશનથી આ કામને એકસો ને ઓગણ એંસી કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે પીએમ ઈ બસ માટે ના જે ચાર્જિંગ સ્ટેશન અને સ્વિચયાર્ડ છે એને લગતી ઇલેક્ટ્રિફિકેશનની કામગીરી અને ઓવર ની કામગીરી બે વર્ષ માટે મંજૂર કરવામાં આવ્યું છે એમાં બે ફેરફાર સૂચવવામાં આવ્યા છે કે અત્યારે ગોત્રી શાહજીગ અને નિઝામપુરા ખાતે ચાર્જિંગ સ્ટેશન બનાવવા છે એની સાથે સાથે પૂર્વ ઝોન અને દક્ષિણ ઝોનમાં પણ યોગ્ય જગ્યાએ આવા ચાર્જિંગ સ્ટેશન બને જેથી કરીને બસોના ટ્રાવેલિંગ અને ચાર્જિંગનો વ્યય થતો અટકે વડોદરા શહેરમાં બનેલા નવીન ગાર્ડન અને નવીન પાર્ટી પ્લોટ અને જૂના ગાર્ડન અને જૂના પાર્ટી પ્લોટમાં લાઇટિંગમાં જરૂરી ફેરફાર કરવા માટે પાંચ કરોડની મર્યાદામાં કામને મંજૂરી આપવામાં આવી છે સેવાસી ગામ ટીપી એક ખાનપુર સેવાસી ટીપી એક વિસ્તારમાં ઊંચી ટાંકી અને ભૂગર્ભ ભૂગર્ભસંપ તથા ડિલિવરી નેટવર્ક અને પાંચ વર્ષના ઓઈન માટે આરસી પટેલ કંપનીને વીસ પોઈન્ટ અઢાર કરોડના ખર્ચે આ કામ મંજૂર કરવામાં આવે છે એટલે શિવાસી ગામમાં ઊંચી ટાંકી અને ભૂગર્ભ સંપ તથા ફીડર લાઈન અને પમ્પિંગ મશીનરી વગેરે લાગશે વડોદરા શહેરના મધ્યમાં આવેલી લાલકોટ બિલ્ડિંગના ને મ્યુઝિયમ તરીકે વિકસાવવા જીટકો કંપનીને એની કન્સલ્ટન્સીનું કામ આપવાનું સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર સોળ વોર્ડ નંબર અઢારમાં પાણી પુરવઠા વિભાગ દ્વારા નવીન પાણી નળીકા નાખવાની ઇજારાને મંજૂરી આપવામાં આવી છે એવી જ રીતે વોર્ડ નંબર અઢારમાં પાણી નળીકા નિભાવણીનો ઇજારો મંજૂર કરવામાં આવ્યો છે હરિનગર ટાંકી અને જુબાનપુરા ટાંકી ખાતેના વૈન્ડમના કામને મંજૂરી આપવામાં આવી છે જે વોટર કુલર અને આરો સિસ્ટમ લગાડવાના કામ છે સભાસદ્રીઓના કોટામાંથી જે લગાડવામાં આવે છે એમાં નેમ પ્લેટ ઇજા પોતાના ખર્ચે લગાડવાની રહેશે એસઆરએફસી વરસાદી ઢાંકળાના જે કામ હતું એને મુલતવી રાખવામાં આવ્યું છે વડોદરા મહાનગરપાલિકાને સ્વર્ણિમ જયંતિ અંતર્ગત વડોદરાની આગવી ઓળખ માટે સાહીઠ કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળી છે એની સામે લગભગ બોતેર કરોડના કામ મૂકવામાં આવ્યા છે એમાં ત્રણ કામ સ્થાયી સમિતિએ નવા સૂચવ્યા છે જેમાં નવનાથ મંદિરના ગેટ બનાવવાનું કામ સૂચવ્યું છે પારેશ્વરથી ગોત્રી ગાર્ડન સુધી કેબલ બ્રિજ બનાવવાનું કામ સૂચવ્યું છે કમાડી બાગ અને કામનાથને જોડતો ફૂટ બ્રિજ બનાવવાનું કામ સોંપવામાં એડ કરવામાં આવ્યું છે એ સિવાય લાલકોટ ઇમારતનું નવીનીકરણ કમાટી બાગ પક્ષીઘર ક્લોઝરથી ટાઈગર હેન્ડ આ જૂના બ્રિજને આઇકોનિક સ્ટ્રક્ચર સાથે બનાવવાનું કામ એડ કર્યું છે પ્લાનેટોરિયમને નવીનીકરણનું કામ એડ કર્યું છે ગાંધીનગર ગૃહ નવીન બનાવવાનું કામ એડ કર્યું છે ગોત્રી તળાવ ખાતે યોગ સેન્ટર લાઇબ્રેરી બનાવવાના કામને વડોદરાની આગવી ઓળખના કામમાં સમાવેશ કર્યો છે હરણી સ્કલ્ચર પાર્ક ખાતે યોગ સેન્ટર તથા લાઇબ્રેરી બનાવવાના કામનો સમાવેશ કર્યો છે આમ સાહીઠ કરોડની ગ્રાન્ટની સામે લગભગ સિત્તેર ત્યાંશી કરોડના કામ મૂકવામાં આવ્યા છે ફેરફારનો જે અવકાશ છે એ સત્તા કમિશનર સાહેબને આપવામાં આવી છે સામાન્ય સભાની મંજૂરીની અપેક્ષાએ આ કામોને મંજૂરી આપવામાં આવી છે આમ અલગ અલગ વિકાસલક્ષી એ કામો એ સિવાય પૂર્વ ઝોન અને ઉત્તર ઝોનમાં જાહેરની ડાડીઓ ટ્રેનિંગ કરવાના કામને પણ મંજૂરી આપવામાં આવી છે બે નંબરનું કામ જે બિલ્ડિંગ પ્રોજેક્ટ વિભાગ દ્વારા સિવિ સિવિલ કામગીરીનો વધારો હતો જે માઇનસ વીસ ટકાનો છે એને મંજૂર આપવા મંજૂર કરવામાં આવે છે જે પશ્ચિમ ઝોનનો બિલ્ડિંગ અસરનો ઇજારો છે એનો ભાવ વધુ જણાતા એને હાલ પૂરતું મુલતવી રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે વડોદરા શહેરના અલગ અલગ બિલ્ડિંગો પર સોલર ટ્રી આ આપણે સોલર પેનલ વોલ્ટેક સેલ નાખવાના કામને તેર કરોડની મર્યાદામાં મંજૂરી આપવામાં આવી છે એમાં સ્ટેન્ડિંગ કમિટીએ સોલર ટ્રીના બદલે જે દસ અલગ અલગ જગ્યાએ સોલર ટ્રી લગાડવા હતા એના બદલે કોઈ મોટી જગ્યાએ રૂફટોપ કે અથવા અન્ય કોઈ નવીન આયોજન કરવાનું સૂચવ્યું છે સિતલભાઈ પહેલું કામ તમે જે કીધું કે બે નંબરનું કામ છે એમાં એવું છે કે વડોદરા મહાનગરપાલિકા બિલ્ડિંગ પ્રોજેક્ટ વિભાગ જે સિવિલના ઇજારો આપવાનો છે હવે જેટલા બગીચા છે તો એમાં પહેલાંથી એવી નક્કી ના થાય કે અહીંયા આટલું કામ કરવાનું છે એના આટલા રૂપિયા થશે સિવિલ કામ તો આપણે પહેલેથી પ્લાન કરી શકીએ છીએ છતાં પણ આ વારંવાર આવી જ દરખાસ્તો આવે છે કે અંદાજે ત્રણ કરોડની મર્યાદામાં તો એ લોકો નક્કી નથી કરી શકતા અધિકારીઓ કે કયા ભાગમાં કેટલું કામ કરવાનું છે સિવિલ પર આ એન્યુઅલ રેટ કોન્ટ્રાક્ટ છે મોટાભાગના કામો નક્કી હોય પરંતુ અમુક કામો માનું કે આંગણવાડી ગેપ એનાલિસિસ કરી અને એમાં લાગે કે આ જગ્યાએ ટાઇલ્સો બતાવવાની જરૂર છે કે રેલિંગ કરવાની જરૂર છે તો ઘણી વખત પાછળથી કામ એડ થતાં હોય છે એટલે અંદાજિત હોય કે અમે લોકોએ સ્મશાનોના નવીનીકરણ નવીન બગીચાઓના કમ્પાઉન્ડ વોલ બનાવવાના હોય આંગણવાડીના નવીનીકરણ કરવાના હોય જે આરોગ્ય મંદિર બની રહ્યા છે એમાં પણ જૂના બિલ્ડિંગોના નાના મોટા મોડિફિકેશન કરી અને વપરાશ આવી જાય ને સર્વે થાય ને કે આ બગીચામાં પણ એઆરસી એઆરસીમાં નાણાંકીય મર્યાદા અમે રાખતા હોય છે મોટા ભાગના અંદાજો અમારી પાસે હોય છે પરંતુ આમાં વધઘટ થતી હોય કે મોટા ભાગે તો શું છે કે નાણાં ખૂટતા જ હોય કારણ કે અત્યારે જે રીતના ડેવલપમેન્ટ ચાલી રહ્યા છે કે આંગણવાડીઓ લગભગ અમારે ચારસો ત્રીસ આંગણવાડી છે અમારી દોઢસો મોડલ કરવાની બાકીનું ગેપ એનાલિસિસ કરી અને બધી આંગણવાડીઓના નાના મોટા રિનોવેશન કરવાના છે હવે બીજો મુદ્દો તમારો એ છે કે પાર્કસ ગાર્ડન શાખાની એક પહેલી દરખાસ્ત હતી કે દરેક ઝોનમાં પચીસ પચીસ ત્રીસ લાખના ખર્ચે એટલા દાળિકા પર ટ્રીનિંગ કરવાના ગેપ એનાલિસિસ કરી અને એમાં લાગે કે આ જગ્યાએ ટાઇલ્સો બતાવવાની જરૂર છે કે રેલિંગ કરવાની જરૂર છે તો ઘણી વખત પાછળથી કામ એડ થતા હોય છે એટલે અંદાજિત હોય કે અમે લોકોએ સ્મશાનના નવીનીકરણ નવીન બગીચાઓના કમ્પાઉન્ડ વોલ બનાવવાના હોય આંગણવાડીના નવીનીકરણ કરવાના હોય જે આરોગ્ય મંદિર બનાવી રહ્યા છે એમાં પણ જૂના બિલ્ડિંગોને નાના મોટા મોડિફિકેશન કરી અને વપરાશ ને સર્વે થાય ને કે આ બ્રિજમાં પણ એઆરસી એઆરસીમાં નાણાંકીય મર્યાદા અમે રાખતા હોય છે મોટાભાગના અંદાજો અમારી પાસે હોય છે પરંતુ આમાં વધઘટ થતી હોય કે મોટાભાગે તો શું છે કે નાણાં ખૂટતા જ હોય કારણ કે અત્યારે જે રીતના ડેવલપમેન્ટ ચાલી રહ્યા છે કે આંગણવાડીઓ લગભગ અમારે ચારસો ત્રીસ આંગણવાડી છે અમારી દોઢસો મોડલ કરવાની બાકીનું ગેપ એનાલિસિસ કરી અને બધી આંગણવાડીઓના નાના મોટા રિનોવેશન કરવાના છે હવે બીજો મુદ્દો તમારો એ છે કે પાર્કસ અને ગાર્ડન્સ શાખાની એક પેલી દરખાસ્ત હતી કે દરેક ઝોનમાં પચીસ પચીસ ત્રીસ લાખના ખર્ચે પેલા ડાળી કાપવા ટ્રીમિંગ કરવાનું કોણો કાપસ નહીં અથવા કોણો કાપસ છ મહિના પહેલાંથી પર્યાવરણ બિંદુએ કીધું દીધું છે કે આ હાનિકારક છે પાણી શોશી લે છે અને બધા કારણો આલ્યા છે છતાં એને કાપવાનો હજી સુધી નિર્ણય લેવાતો નથી અને પેલા કોન્ટ્રાક્ટરને ફાયદો કરવા માટે દર વખતે આ દરખાસ્તો મંજૂર થાય છે એવું નથી લાગતું આ પર્ટિક્યુલરલી કોનો કોર્નો કાર્પસ માટેની દરખાસ્ત નથી વડોદરા શહેરના તમામ એરિયામાં પૂર્વ ઝોન હોય કે ઉત્તર ઝોનમાં અલગ અલગ સ્પીસીસના ઝાડ હોય એની જ્યારે ડાળીઓ વધી જાય અને નર્તરું હોય તે વખતે કોર્નો કાર્પસ કરા પણ આખા આખા વડોદરા શહેરમાં ચોવીસ હજાર ઝાડ છે એમાં આપણે એવું માનીએ કે બે ઝોન લીધા છે તો એક હજાર ઝાડ હોય પરંતુ હાલની તારીખે કોનો કોર્પસ માટે વડોદરા કોર્પોરેશન ઝીરો ટોલરન્સ નીતિ અપનાવે છે એટલે નવીન કોઈ પણ ઝાડ કોનો કોર્પર્સનું વાહવામાં નહીં આવે વન મંત્રાલયે એના સેપલિંગ પર પણ મનાઈ ફરમાવી દીધી છે પરંતુ જે ઝાડ છે એને જ્યારે આપણે ચોપિંગ કરીએ છીએ તો પાછા એટલા સ્પીડથી ઉગતા હોય છે એટલે અલગ અલગ ટ્રાયલ એનર ચાલી રહ્યા છે કે ભાઈ પાંચ ફૂટનું થળિયું રાખીએ તો કઈ સ્પીડ ઉગે છે એ તો જમીનની એકદમ નજીકથી કરીએ તો કઈ રીતે ઉગે છે કારણ કે આને મૂળમાંથી કાઢવા ખર્ચો પુષ્કળ વધારે છે એટલે હાલની પરિસ્થિતિમાં એવું કહી શકાય કે જે જગ્યાએ ખૂબ જોખમકારક છે ઝાડને મૂળ સાથે કાઢવા બાકીના ઝાડને અલગ અલગ જગ્યાથી ટ્રીમિંગ કરી અને સ્લો ડિફોરેસ્ટેશન એટલે ચાર ઝાડ હોય એમાંથી બે કે એકાદ બે ઝાડને કાપી અને બે ઝાડને રહેવા દઈએ અને આપણી નેટિવ સ્પીસીસ છે એને ઉગાડવામાં આવશે જેથી કરીને આપણું જે ગ્રીન કવર છે અને ઓક્સિજનનો આઉટપુટ છે કોનો કાર્પર દ્વારા એકદમ ઘટી ના જાય એટલે ખૂબ આની પાછળ સ્ટડી થયેલા છે બોટોનિકલ એચઓડી જોડે પણ વાત કરી અને યોગ્ય નિર્ણય કરવામાં આવી રહ્યા છે અલગ અલગ જગ્યાએ સ્ટાફ ઘણી વખત સાત ફૂટનું થળ્યું રાખે ઘણી વખત ચાર ફૂટનું રાખે તમે જે કહો છો એનો મતલબ એવો થયો કે અગાઉ સ્ટડી નથી થઈ તમે જે ત્યાં સ્ટડી કરી રહ્યા છો એ અગાઉના અધિકારીઓએ બ્લન્ડર કર્યું અને ત્રણ કરોડના ખર્ચે આવા કોણો કાપસ લગાયા અને હવે કાપવા માટે ખર્ચો કરવો પડે છે આમાં એવું છે કે ઝાડની ડાળિયા ટ્રીમિંગ કરવાના ખર્ચા ત્રીસ લાખ એક ઝોનના જે રેગ્યુલા ખર્ચા છે એમાં કોનો કાર્પસના ઝાડ આવશે તો એનો પણ આ ઇજારામાં એના જે નાણાકીય મર્યાદા છે એનો ઉપયોગ થઈ શકે પરંતુ એવું નથી કે ખાલી કોનો કાર્પસ માટે જાય જ છેલ્લો વિષય બાર કરોડ રૂપિયાના કેમેરા આપણે મંજૂર કર્યા પહેલાં અગિયાર કરોડના એક હજાર આંધળા કેમેરા છે સાંજે છ વાગ્યા પછી રતા પણ થઈ જાય રાત્રે દેખાય એવા હવે ફરી પાછા એવા જ કેમેરા આપણે લેવા જઈ રહ્યા છે તમે એનું પરીક્ષણ કર્યું તમે કેમેરાનું ટેસ્ટિંગ કર્યું છે કેમેરા જે જૂના લાગેલા છે એના બી નાઇટ વિઝન કેવા આવે છે નાઇટ વિઝનમાં કેટલા નંબર દેખાય છે અને નાઇટ વિઝનથી ગુનો કરેલા માણસના એડ્રેસ આઈડેન્ટિફાઈ કરી શકાય કે કેમ આ તમામ બાબતે તપાસ કરી અને રાત્રે પણ નંબર પ્લેટ દેખાય છે અને આ આંધળા કેમેરા નથી રાત્રે પણ વિઝન આવે છે પરંતુ દિવસના વિઝન કરતા પુરાવા આપું થોડું ક્યાં અંધારા કેમેરા લાગ્યા છે એના પુરાવા આપું છું તમે જોઈ બી છે સ્ટોરી ગયા વર્ષે જ્યારે તમે સ્ટેન્ડિંગમાં સભ્ય હતા અને અત્યારે તમે અધ્યક્ષ છો તમે માનો છો કે કેમેરા યોગ્ય છે એમાં દેખાતું જ નથી રાત્રે મેં કીધું કે રાત્રે નંબરો દેખાય છે હવે સો ટકા નંબર દેખાય એવું નહીં હોય પરંતુ એસી નેવ ટકા કેસમાં નંબર જોઈ શકાય આપણે જઈએ અને ત્યાં આગળ જોઈએ એક નંબર મને બતાવી દો ખાલી એક ગાડીનો નંબર બતાવી દો તમે આપણા કમાન્ડ સેન્ટર પર જઈને જોઈએ હું ત્યાંથી જ વિઝ્યુઅલ આવ્યો છું એટલે ડિપાર્ટમેન્ટના અધિકારી જોડે વાત કરી તો કહે છે ભાઈ રાતનું વિઝન હું એ જ વાત કરી તમે પરીક્ષણ કર્યું કે નહીં બધા નવા કેમેરા છે ત્યારે જોઈશ જૂના કેમેરાના સેમ્પલ નથી જોયું સેમ્પલ એ લોકો બતાવ્યું તમને કે રાત્રે દેખાય છે કે નથી દેખાતું કઈ એ સેમ્પલથી તો ખબર ના પડે જ્યારે લાગે અને કમાન્ડ કંટ્રોલ સેન્ટર બેસે ત્યારે ખબર પડશે ને એને કોઈ જગ્યાએ લગાવીને એનું ટેસ્ટિંગ તો થાય ને કે જૂના કેમેરાનું ટેસ્ટિંગ કર્યું કે આજે એમાં નંબર દેખાય છે તમને નંબર દેખાય છે સરસ સ્થાનિક કાઉન્સિલરો દ્વારા જે દરેક સ્ટેન્ડિંગમાં રજૂઆત કરતા હોય કે એમના એરિયામાં એક વિજય સોસાયટી પાસેનો રોડ છે ત્યાં જૈન સમાજનો કાર્યક્રમ હતો એટલે ટેન્ટ તૂટી ગયા પછી તાત્કાલિક ધોરણે બનાવવા માટે રજૂઆત કરી હતી નાનું મોટું અધિકારી તરફથી ડિલે છે અને અધિકારીઓને સ્થાયીમાં બોલાવીને સૂચના આપી છે કે વહેલા વહેલી તકે આ કામને પૂરું કરવામાં એ તો અમારા વડોદરાના આગવી ઓળખના કામ છે એમાં તમામ સભ્યોના સજેશન લેવામાં આવ્યા તો બે ત્રણ સજેશન આવ્યા એ જે મેં આપના ઇન્ટરવ્યુમાં જણાવ્યા છે